શિહોરી પોલીસે કંબોઈ ગામે થયેલ મંદિરમાંથી ચોરીના ગુનામાં સંડોવાયેલ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા. કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારના કંબોઈ ગામે આવેલ મોરપિયા વીરદાદાના મંદિરમાં થયેલ ચોરીના મુદ્દામાલ સાથે ચાર ઈસમોને ગણતરીના કલાકોમાં પકડી તમામ મુદ્દામાલ રિકવર કરતા શિહોરી બનાસકાંઠા પોલીસ. શિહોરી પોલીસ સ્ટેશન એ ગુર નંબર 11195044240522/2024, ઇપિકો 457 380 મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોય, જે ગુનામાં ગયેલ કંબોઈ ગામમાં આવેલ અદાણી પાટીમાં મોરપિયા દાદાનું મંદિરના દરવાજા ખોલી ચાંદીના 80 જેટલા નાના મોટા છત્તર, વજન આશરે 1.5 કિલો, કિંમત રૂપિયા 70,000 ને કોઈ ચોર ઇસમ ચોરી ગયેલ હોય, જે સંબંધે શિહોરી PSI HK Darji, police sub inspector, police સ્ટાફના માણસો સાથે હ્યુમન સોર્સ દ્વારા હકીકત મેળવતા કામે ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરી ચારેય આરોપીઓને અટક કરી આગળની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપી એક પ્રવીણસિંહ ગાંડાજી જાતે સોલંકી, ઉંમર વર્ષ 26, ધંધો ખેતી, રહે નોઘાણી પાટી કંબોઈ. રમેશસિંહ ખેતાજી જાતે સોલંકી, ઉંમર વર્ષ 34, ધંધો ખેતી, રહે નોંધાણી પાટી કંબોઈ. મુકેશભાઈ ઝાલાભાઈ જાતે વાદી, ઉંમર વર્ષ 27, ધંધો મજૂરી, રહે જૂના ડેમ કંબોઈ. અરવિંદસિંહ બનેસિંહ જાતે સોલંકી, ઉંમર વર્ષ 30, ધંધો ડ્રાઇવિંગ, રહે માઢિયા પાર્ટી કંબોઈ. તમામ રહે કંબોઈ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા વાળાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Kanuji Thakor, Kankrej.